હેલો ફ્રેન્ડ્સ, આગળ આપણે પાંચમા પાઠમાં જોતા હતા શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વામી. એમાં આપણે બુદ્ધ વિશે છે એ સમજતા હતા. એમાં આપણે છે ગૌતમ બુદ્ધનું છે એ પ્રારંભિક જીવન વિશે છે એ સમજૂતી મેળવી હતી. હવે ત્યારબાદ આપણે મેળવવાનું છે કે ગૌતમ બુદ્ધ છે એનો ગૃહત્યાગ અને સાધના, એના વિશે આપણે જોવાનું છે. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આપણે જોઈએ ગૃહત્યાગ અને સાધના. તો કે જ્યારે ગૌતમ બુદ્ધ છે તો એ ગૌતમ બુદ્ધે છે એ લગભગ ત્રીસ વર્ષની વયે છે એ જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે છે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું હતું. કે એની કેટલા વર્ષની ઉંમરે છે એને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું? તો ગૌતમ બુદ્ધ એટલે કે સિદ્ધાર્થ છે, તો સિદ્ધાર્થને છે એ ત્રીસ વર્ષની ઉંમરે, કે જ્યારે એની ઉંમર ત્રીસ વર્ષની હતી ત્યારે જ એને છે એ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું અને એ શોધ સત્યની શોધમાં છે એ સત્યની શોધ માટે છે એને પોતાના રાજવી પરિવાર અને એના રાજ્યનો છે એને ત્યાગ કર્યો હતો. એક રાત્રે તેમના સારથી છન અને પોતાના પ્રિય ઘોડા કથનને લઈ રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા. કે એક રાત હતી, એ એક રાતે છે એ પોતાના સારથી, એટલે સારથી એટલે કે એનો જે સારથી હતો છન અને એનો પ્રિય ઘોડો, કેમ કે જે ઘોડો હાંકનાર, જે એનો રથ હાંકનાર કોણ હતો? સારથી છન, અને એનો પ્રિય ઘોડો હતો કથક. એને લઈને છે એ રાજ્ય બહાર આવેલ એક નદી કિનારો હતો, રાજ્યની બહાર એક નદી હતી, એ નદી કિનારે છે એ સિદ્ધાર્થ ગયા હતા. પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને છનને પોતાના તમામ આભૂષણો આપી કથકને લઈ રાજમહેલ જવા આજ્ઞા આપી અને પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી જંગલ તરફ ચાલ્યા. કે જ્યારે એક રાતના તો એ છન એટલે પોતાનો સારથી છન હતો અને એનો ઘોડો કથક હતો, એને લઈને એ નદી કિનારે ગયા. જેવા એ નદી કિનારે ગયા ત્યાં છે એના જે જે એ રાજકુમાર હતા તો એને જે રાજાના જેવા કપડાં એને જે પહેરાયા હતા, જે એના પોશાક હતો, જે એના આભૂષણો હતા, એ બધા આભૂષણો છે એના સારથી છનને આપી દીધા. અને એને છે જે રાજા જેવા જે કપડાં હોય, રાજકુમાર જેવા, એ બધા કપડાનો ત્યાગ કરી અને એની ભગવા વસ્ત્રો છે એ પહેર્યા હતા. આ બધાનો ત્યાગ કરી બધા આભૂષણો એના સારથી છનને સોંપી અને એણે એના ઘોડા કથકને લઈને છે એ રાજમહેલ છે એ જવાનું કહ્યું, એને આજ્ઞા આપી અને પોતા પોતે છે એ શું બની ગયા હતા? તો કે સંન્યાસી બની ગયા.
અને એ ભગવા વસ્ત્રો પહેરીને છે એ જંગલ તરફ છે એ ચાલવા લાગ્યા હતા. ગૃહ ત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા હતા. કે જ્યારે એનો ગૃહ ત્યાગ કર્યો એટલે કે જ્યારે એ સંન્યાસી બન્યા, એ સંન્યાસી બન્યા બાદ તે છે એ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા હતા. એટલે આપણે એને એવો પણ પ્રશ્ન પૂછે કે જ્યારે એને ગૃહ ત્યાગ કર્યો ત્યારે એ કયા સ્થળોએ ગયા હતા? તો સૌ પ્રથમ કયા સ્થળો આવે છે? તો પેલું આવે છે રાજગૃહ, કે એને જ્યારે સંન્યાસ લીધો ત્યારે એ રાજગૃહમાં ગયા હતા અને ત્યારબાદ છે એ પુરુવેલા નામના સ્થળે ગયા હતા. પછી પાંચ બ્રાહ્મણો સાથે તપસ્યા શરૂ કરી હતી. કે કેટલા બ્રાહ્મણો સાથે છે એ સિદ્ધાર્થે છે એ તપસ્યા કરી હતી? તો કેટલા બ્રાહ્મણો સાથે? તો કે પાંચ બ્રાહ્મણો સાથે. તેમણે લાગ્યું કે અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. કે સિદ્ધાર્થને શું લાગ્યું કે અન્ન અને જળ એટલે કે જે ખોરાક છે અને પાણી છે એનો ત્યાગ કરી આપણે આપણા શરીરને છે એ કષ્ટ આપીએ છીએ. આપણે કોઈ પણ વ્રત લેતા હોઈએ છીએ તો આપણે ભોજન નહીં કરતા કરતા ન હોઈએ અથવા ક્યારેક પાણી વગરનું છે કે જળ ત્યાગ કરતા હોઈએ છીએ, તો એના લીધે જળ ત્યાગ અને અન્નનો ત્યાગ કરવાથી છે એ શરીરને છે એ વધુમાં વધુ છે એ કષ્ટ પહોંચે છે. એટલે શરીરને કષ્ટ આપવાથી છે ક્યારે પણ છે આપણે એને જ્ઞાન પ્રાપ્ત થતું હોતું નથી. આધ્યાત્મિક માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. કે જે આધ્યાત્મિક માર્ગ હોય છે અને પોતાની તૃષ્ણા જે ઈચ્છાઓ હોય છે એ ઈચ્છાઓ ઉપર છે એ વિજય મેળવવો એ જ છે એ મનુષ્યનું છે સૌથી મોટું છે એ કર્તવ્ય કહેવામાં આવે છે. તેમણે પાંચ બ્રાહ્મણોનો સાથ છોડીને એકલા જ તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. કે પાંચ બ્રાહ્મણો સાથે તો એને તપસ્યા શરૂ કરી હતી, ત્યારબાદ એને જે પાંચ બ્રાહ્મણો હતા એને છોડીને એને છોડી દીધા અને પછી એકલા જ છે એ તપસ્યા કરવાનું છે એને વિચાર્યું હતું, એવો એને નિર્ણય લીધો હતો. બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટેના સાધના છે એ શરૂ કરી. તો અહીંયા ચિત્રમાં આપણને ગૌતમ બુદ્ધ દેખાય છે. એટલે ગૌતમ બુદ્ધ છે એ તપસ્યા કરતા હોય એવું ચિત્ર આપણને જોવા મળે છે. તો એ જ્યારે એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જ્યારે તપસ્યા કરે છે તો એની તપસ્યા ક્યાં કરી હતી? તો એની તપસ્યા છે બોધિગયા ખાતે, કે બોધિગયા નામનું એક સ્થળ છે, અહીંયા એક પીપળાના વૃક્ષ નીચે, કે પીપળાનું એક વૃક્ષ હોય છે એ વૃક્ષ નીચે છે એ બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે છે એની સાધના છે એ શરૂ કરી હતી. ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. કે એની એ તપસ્યા છે ઘણા દિવસો સુધી કરી હતી અને સતત છે એ તપસ્યા જ કરતા રહ્યા હતા. ઘણા દિવસો પછી એટલે કે વૈશાખી પૂર્ણિમા, કે આપણે ગુજરાતી મહિના પ્રમાણે જે વૈશાખ મહિનો આવે છે એ વૈશાખ મહિનાની પૂનમના દિવસે છે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. જ્ઞાન પ્રાપ્ત થતાં સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા હતા. કે જ્યારે એને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું, એ જ્ઞાન પ્રાપ્ત થતાની સાથે જ તેઓ સિદ્ધાર્થમાંથી શું બન્યા હતા? બુદ્ધ થયા હતા. બુદ્ધનો અર્થ શું થાય? એ બુદ્ધ તો બની ગયા હતા, પણ બુદ્ધનો અર્થ થાય છે શું? તો બુદ્ધનો અર્થ છે જાગ્રત અથવા જ્ઞાની થાય છે. કેમ કે એની જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરી હતી એટલે એ બુદ્ધ થયા હતા. અને એ બુદ્ધનો અર્થ જ છે જાગૃત અથવા જ્ઞાની થાય છે. પાછળથી તેઓ છે એ ગૌતમ બુદ્ધ કહેવાયા. હવે એના પછી છે એનો ઉપદેશ, કે ગૌતમ બુદ્ધને જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું, જ્યારે એને તપસ્યા કરતા જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તો એ જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારબાદ એને મનુષ્યને છે, લોકોને છે એ કેવા ઉપદેશ આપ્યા હતા એ જોવાનું છે. તો ઉપદેશ છે તો જ્ઞાન પ્રાપ્તિ બાદ છે બુદ્ધ છે એ સારનાથ ગયા હતા. જો આપણે ગૃહત્યાગ હતું તો ગૃહત્યાગ જ્યારે કર્યો હતો ત્યારે આપણે બે સ્થળ આવેલા છે કે ગૃહત્યાગ બાદ છે એ સિદ્ધાર્થ ક્યાં ગયા હતા? તો રાજગૃહ અને પૂર્વેલામાં. પણ એની જ્ઞાન પ્રાપ્ત ક્યાં કર્યું હતું, તપસ્યા ક્યાં કરી હતી? તો બોધ બોધી ગયા સ્થળે, પીપળાના વૃક્ષ નીચે. પછી ક્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો વૈશાખી પૂર્ણિમાના દિવસે. હવે જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારબાદ એ કયા સ્થળે ગયા હતા? તો એ ક્યાં ગયા હતા? સારનાથ ગયા હતા, જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. જે ઓલા પાંચ બ્રાહ્મણ મિત્રો હતા, એ પાંચ બ્રાહ્મણ મિત્રો છે એને છે એ જૂના બ્રાહ્મણ મિત્રો છે એની એની સાથે મુલાકાત થઈ. સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે છે એ ઉપદેશ આપ્યો કે જ્યારે એને જ્ઞાન જ્ઞાન પ્રાપ્ત થયું એટલે એ સારનાથ ગયા. સારનાથ એને જે જૂના પાંચ બ્રાહ્મણ મિત્રો હતા એમની મુલાકાત થઈ અને સૌ પ્રથમ છે એ પાંચ બ્રાહ્મણ એના જે જૂના મિત્રો હતા એને છે એ ઉપદેશ આપ્યો હતો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. કે એને પ્રથમ જે ઉપદેશ આપ્યો હતો એ પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો હતો. કે આપણે બુદ્ધ છે, સંસાર છે, તો સંસારમાં દુઃખ અને સુખ તો હોય જ છે, પણ સંસારમાંથી જે દુઃખો હોય છે એ દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે એને ખૂબ સરળ અને સાદો ઉપદેશ આપ્યો હતો. તેમના મતે ચાર આર્ય સત્ય છે. એની ચાર એવા છે કે એને આપણે એ જો ચાર એ આર્ય સત્ય છે એને જો એનું પાલન કરવામાં આવે તો આપણે છે એ દુઃખોમાંથી છે એ મુક્ત થઈ શકીએ છીએ. એમાં પહેલું છે સંસાર દુઃખમય છે.
પેલું શું છે કે જો સંસારમાં તમે જીવો છો તો એ સંસાર કેવો છે? દુઃખમય છે. સંસારમાં દુઃખ અને સુખ તો આવતા જ હોય છે, પણ ગૌતમ બુદ્ધે શું કહેલું છે? પેલું આર્ય સત્ય કેટલા આપેલા છે? તો કે ચાર. તેમાં પેલું શું હતું કે સંસાર છે એ કેવો છે? તો કે દુઃખમય છે. બીજું છે દુઃખનું કારણ શું છે? તો કે તૃષ્ણા છે. આપણે સંસારમાં રહીએ છીએ તો સંસાર દુઃખમય શા માટે થાય છે? તો એ આપણા કારણે થાય છે. કેમ કે દુઃખનું કારણ શું છે? તૃષ્ણા. તૃષ્ણા એટલે શું? ઈચ્છા. જો કોઈ બાજુવાળાએ છે કોઈ પણ સારી વસ્તુ લીધેલી હોય તો આપણે એમ થશે આની પાસે વસ્તુ સારી છે, એવી મારે પણ હોવી જોઈએ. એટલે કોઈનો છે એ આપણે ઈર્ષા કરતા હોઈએ છીએ, એ ઈર્ષાને લીધે આપણે એ વસ્તુ મેળવવા માટે છે એ કોઈ પણ કોશિશ કરતા હોઈએ છીએ, એના લીધે એ આપણે ઈચ્છા પ્રાપ્ત કરીએ છીએ, એના લીધે આપણે વધુ દુઃખી થઈએ છીએ. પછી દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ. જો દુઃખનો ત્યાગ કરવો હોય તો આપણે ઈચ્છાનો છે એ ત્યાગ કરવો પડે, તો જ આપણે દુઃખનો છે એ નાશ કરી શકીએ. અને ચોથું છે અષ્ટાંગિક માર્ગ, એટલે આઠ માર્ગો છે એને અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. કે કેટલા માર્ગો? અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી છે એ તૃષ્ણા એટલે કે ઈચ્છાનો ત્યાગ થાય છે. તો બુદ્ધે સમજાવેલા આ ચાર જે આર્ય સત્ય છે એ બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે, જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. એટલે આપણે જે આ ચાર જે આર્ય સત્ય આપેલા છે એ ચાર આર્ય સત્ય છે એ આપણે યાદ રાખવાના છે. પહેલાં કે પેલું શું આવશે કે બુદ્ધે છે સૌ પ્રથમ જ્યારે ગૃહ ત્યાગ કર્યો હતો તો સૌ પ્રથમ એ કયા સ્થળે ગયા હતા? સારનાથ. પછી પ્રથમ જે ઉપદેશ આપેલો હતો એ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. પછી કેટલા આર્ય સત્યો આપેલા છે? તો કે ચાર. ક્યાં ક્યાં? તો પેલું આવે છે સંસાર કેવું છે? તો કે દુઃખમય છે. બીજું છે દુઃખનું કારણ શું છે? તૃષ્ણા છે. ત્રીજું દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. અને ચોથું છે અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી છે એ તૃષ્ણાનો ત્યાગ થાય છે. હવે એના પછી આપણે છે કે બુદ્ધ એક મહાન સુધારક તરીકે, કે બુદ્ધ છે એ એક મહાન સુધારક તરીકે છે કે બુદ્ધે જે ઉપદેશો આપેલા છે તો એની અમુક ઘણા એને ઉપદેશો આપીને છે ઘણા ઘણી રીતે છે એને સુધારવાનું કાર્ય છે એ કરેલું છે. તો બુદ્ધ છે એ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. કે બુદ્ધ કેવા હતા? ધાર્મિક. તો ધાર્મિકમાં એટલે ધર્મોમાં પણ એને પરિવર્તન લાવ્યું હતું અને સામાજિક તો સમાજના જે લોકો છે એમાં પણ ઘણા એને સુધારા વધારા કરેલા જોવા મળે છે. ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું હતું. કે ધર્મ છે કે આપણે કોઈ એક ધર્મ જોવા મળતો નથી, ઘણા ધર્મ જોવા મળે.
પણ જે ધર્મ છે, અહીંયા તો બુદ્ધ છે એટલે તે બૌદ્ધ ધર્મનું બુદ્ધ ધર્મનું જ છે. પણ અહીંયા જે ધર્મ છે કે ધર્મ અને સમાજમાં સમાજના જે લોકો છે એના વ્યાપેલા દૂષણો, કે ઘણા એવા દૂષણો હોય છે કે એ સમાજ અને ધર્મમાં છે એ જોવા મળતા હોય છે. એ દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન જ્યાં સુધી એ પોતે જીવ્યા ત્યાં સુધી એને છે સતત એના માટે છે એ કાર્ય કર્યું હતું. તેમના અનેક શિષ્યો હતા કે બુદ્ધ છે તો બુદ્ધના અનેક શિષ્યો પણ જોવા મળતા હતા. અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી છે એ પ્રોત્સાહિત હતા. કેમ કે પહેલાં છે કોઈ પણ રાજ્ય છે એમાં સંચાલન સરકાર ન કરતી હતી. કોણ કરતું હતું કે રાજા. કે કોઈ પણ રાજ્ય ચલાવવા માટે છે એ રાજા જવાબદાર હતો. ત્યારે છે એ સરકારની વ્યવસ્થા જોવા મળતી ન હતી. એટલે અનેક રાજાઓ હતા, અનેક રાજ્યો છે, તેમના માનવ ધર્મ કે માનવ માટે એ ધર્મને જે માટે પ્રોત્સાહિત કરતા હતા એના લીધે છે એ રાજાઓ અને રાજ્યો પણ છે એ પ્રોત્સાહિત થયા હતા. જે નીચે મુજબના એને સુધારણાના કાર્યો કર્યા હતા કે એને કયા કયા સુધારાના સુધારો કરવા માટે કાર્ય કર્યા હતા એ જોઈએ આપણે. તો પેલું છે ઈશ્વર અને આત્માનો ઇનકાર. પેલું શું છે કે ઈશ્વર છે અને આત્મા છે એનો શું કરવો જોઈએ આપણે? ઇનકાર. એનું છે આપણે કે બુદ્ધે છે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્ત્વ આપ્યું છે. કે બુદ્ધે છે ઈશ્વર છે એ અને આત્મા છે તો એ બંનેનો એને છે ઇનકાર કર્યો અને કર્મવાદ કે જેવા આપણે કર્મ કરીએ છીએ એવું જ આપણને ફળ મળે છે. એટલે ઈશ્વરનો એને ત્યાગ કર્યો કે ઈશ્વર છે એની પાસે કંઈ મગવાથી આપણને મળતું નથી. એટલે આત્મા છે, ઈશ્વર છે એનો ત્યાગ કરી એની કર્મવાદ કે જેવું તમે કર્મ કરો છો એવું જ ફળ આપણને મળે છે. એટલે એને કર્મવાદને છે એ મહત્ત્વ આપ્યું હતું. તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં. કે બુદ્ધના મતે શું હતું કે જો ઈશ્વર હોય તો આપણને દુઃખ છે એ જોવા મળે નહીં, એનો સંભવ છે જ નહીં કે દુઃખ હોય, એટલા માટે જો દુઃખ છે તો ઈશ્વર છે નહીં. એટલે એને શું કીધું છે? ગૌતમ બુદ્ધે કીધું છે, હું નથી કહેતી કંઈ. એટલે ગૌતમ બુદ્ધે એવું કીધેલું છે કે ઈશ્વર હોય તો છે એ દુઃખ જોવા મળતું નથી. એટલે આપણે છે કે ઈશ્વર આપણે ક્યારેય જોયા નથી, કોઈએ ઈશ્વરને જોયા નહીં, કોઈએ જોયા નથી. તો ઈશ્વર માટે આપણે શ્રદ્ધા હોવી જોઈએ. પણ અહીંયા તો એની ગૌતમ બુદ્ધે તો એનો ઇનકાર જ કર્યો છે કે ઈશ્વર હોય ને તો દુઃખ હોય જ નહીં. પણ સંસારમાં જે પણ લોકો જીવે છે એને શું જોવા મળે છે? દુઃખ જ છે. કે સંસારમાં છે દુઃખ છે તો દુઃખ કોના લીધે છે? તો કે ઈચ્છાને, તૃષ્ણાને લીધે. એનો ત્યાગ કરીએ તો દુઃખ હોતું નથી. આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. કે આત્માનું કલ્યાણ કલ્યાણ થાય એવા રત રહેવાને બદલે આપણે શું છે કે વર્તમાન આપણે જે જીવીએ છીએ તે હાલમાં જે આવું આપણે જીવીએ છીએ એમાં આપણે સદવિચાર કે સારા વિચારથી યુક્ત જીવન જીવવું જોઈએ. કે કેવા વિચારો કરવા જોઈએ કે જેમાં આપણે જીવતા હોઈએ છીએ એમાં આપણે સારા વિચારોથી છે જીવનને છે એ આગળ વધારવું જોઈએ. બીજું છે કર્મકાંડનો વિરોધ, કે હિન્દુ ધર્મમાં વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી પશુ હિંસાને અટકાવવા તેનો વિરોધ કર્યો હતો. કે હિન્દુ ધર્મ છે તો આપણે હિન્દુ ધર્મમાં વ્યાપેલા જે કર્મકાંડો હોય છે કે ઘણા આપણે કર્મકાંડો કરતા હોઈએ છીએ, એનો એની ગૌતમ બુદ્ધે છે એ વિરોધ કર્યો. તેમણે યજ્ઞમાં થતી કે જ્યારે યજ્ઞો થાય છે તો યજ્ઞમાં છે પશુ ઉપર હિંસા કરવામાં આવે છે. હિંસાના તો બધા છે એ વિરોધી જ હોય છે કે ક્યારેક કોઈને જો યજ્ઞ કે કોઈ પણ હોય કે તમે પશુઓને જો હિંસા પહોંચાડવામાં આવો, પશુઓને દુઃખ પહોંચાડવામાં આવે તો એનાથી આપણને ક્યારેય ઈશ્વર પ્રાપ્ત થતો નથી, આપણને ક્યારેય ઈશ્વરના દર્શન થતા નથી. હવે ઈશ્વરે જેને જન્મ આપેલો છે, પશુ હોય, મનુષ્ય હોય, પક્ષી હોય, કોઈ પણ જીવજંતુ હોય, તો એને જીવન આપનાર કોણ છે? તો કે ઈશ્વર. હવે એને જ તમે હિંસા પહોંચાડીને તેની જ તમે બલિ ચડાવીને જો તમને ઈશ્વર ક્યારેય પ્રાપ્ત થાય એવું આપણે જ વિચારવું જોઈએ કે કોઈની બલિ ચડાવે કે પશુની બલિ ચડાવવામાં આવે કોઈ પણ કોઈ પણ ઈશ્વરનો જે પણ યજ્ઞ હોય એની સામે એને હિંસા પહોંચાડવા આમાં હિંસા છે એ પહોંચાડવામાં આવે તો એના લીધે આપણા ઉપર છે એ ઈશ્વર છે એ પ્રસન્ન થશે? ક્યારે પણ ના થાય. કેમ કે એને કોઈને દુઃખ આપીને ક્યારેય ઈશ્વર છે એ પ્રસન્ન થતો નથી. એટલે પશુ ઉપર જે હિંસાને છે એ અટકાવવા માટે એને સતત વિરોધ કર્યો છે. કોઈને પણ હિંસા ન થવી જોઈએ. ક્યારેક તમે કોઈને કોઈ અમુક શબ્દ બોલીને ક્યારેક તમે એને દુઃખ આપો છો તો એ એક પ્રકારની હિંસા જ છે. એવું નથી કે કોઈને મારવાથી જ હિંસા થાય છે. ગાંધીજી પણ છે અહિંસાને જ છે એ માનનારા હતા, હિંસામાં એ પણ માનતા ન હતા. એ રીતે ગૌતમ બુદ્ધ પણ છે એ હિંસામાં માનનારા છે નહીં. એ શેમાં માને છે? અહિંસા, કે કોઈ ઉપર હિંસા થવી જોઈએ નહીં. હિંસા ફક્ત કોઈને મારવાથી કે એ રીતના થતી નથી. ક્યારેક કોકને દુઃખ પહોંચાડવામાં આવે, બોલીને પણ જ્યારે એને દુઃખ થાય તો એ એક પ્રકારની હિંસા જ કહેવામાં આવે છે. તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે, કે અહિંસા છે એ જ સર્વોચ્ચ ગુણ છે, કે ક્યારેય આપણાથી કોઈને છે હિંસા થવી જોઈએ નહીં. આપણામાં જો અહિંસા હશે તો એ આપણા સૌથી મોટામાં મોટો આપણો ગુણ કહેવામાં આવે છે. તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું અને માનવનું સૌથી મોટું કર્તવ્ય છે કે કોઈ પણ પ્રાણીઓ હોય છે તો દરેક પ્રાણીઓ પ્રત્યે છે અહિંસા, કે કોઈ ઉપર ક્યારેય છે હિંસા કરવી નહીં, અહિંસાથી છે એ વર્તન કરવું જોઈએ, એ માનવનું સૌથી મોટું છે એ કર્તવ્ય છે એ જોવા મળે છે.
ત્રીજું છે ઊંચ નીચના ભેદભાવોનો વિરોધ. કે ઘણા છે આપણે અત્યારે જોવા મળે તો ઘણી જ્ઞાતિઓ પ્રત્યે પણ ઊંચ નીચના ભેદભાવો જોવા મળતા હોય. તો ક્યારે પણ જ્ઞાતિઓ હોય છે, જ્ઞાતિઓ બનાવેલી કોને છે? માણસોએ. ભગવાને ક્યારે આપણે એમ કીધું કે નહીં તું આ જ્ઞાતિમાં જા, તારે આ જ્ઞાતિમાં જવાનું છે? નહીં, ક્યારે એ નહીં કીધું. આપણે જ્યારે અહીંયા જન્મ લઈએ છીએ ત્યારે આપણને ખબર નથી હોતી કે આપણે કઈ જ્ઞાતિમાં હોઈએ છીએ, પછી ખબર પડે છે. તો એમાં જ્ઞાતિઓ બધા મનુષ્ય છે, તો મનુષ્ય બધા સરખા જ છે, તેમાં કોઈ પણ જ્ઞાતિઓમાં છે ઊંચ નીચનો છે એ ક્યારેય ભેદભાવ હોવો જોઈએ નહીં. આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાઈ ગયો હતો. કે એ સમયે પહેલાંના સમયમાં છે, અત્યારે તો આપણે ઘણા છે એ જ્ઞાતિઓ જોવા મળે છે, તો પહેલાંના સમયમાં ફક્ત આ ચાર જ્ઞાતિઓ જોવા મળતી હતી. કે એ સમય છે હિન્દુ ધર્મમાં છે, હિન્દુ ધર્મમાં ચાર વર્ણો જોવા મળતા હતા. પેલું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં છે એ વહેંચાઈ ગયો હતો. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો હતો. કે બુદ્ધે આ હિન્દુ ધર્મ ફક્ત આપણે જ્ઞાતિઓ ના રાખ્યું, ફક્ત એમ જ રાખ્યું કે બધા હિન્દુ ધર્મમાં આવે છે, તો એમાં જ્ઞાતિઓ જોવા ન મળે, એવા વર્ણ અમુક ભાગ જો જોવા ના મળે જ્ઞાતિ, તો એમાં કોઈ ભેદભાવ જોવા મળત નહીં. પણ એમાં હિન્દુ ધર્મમાં ચાર વર્ણો જોવા મળ્યા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એ જે વર્ણ વ્યવસ્થા છે એનો જ ગૌતમ બુદ્ધે છે એ વિરોધ કર્યો હતો. એમણે કહ્યું છે કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. કે કોઈ પણ મનુષ્ય છે કે તમે ઊંચ કુટુંબમાં કોઈ પણ મનુષ્યએ જન્મ લીધો છે તો એ જન્મ લેવાથી, ઊંચ કુટુંબમાં જન્મ લેવાથી છે એ કોઈ વ્યક્તિ છે એ મહાન બનતો નથી. તે મહાન બનવું હોય તો એ પોતાના કર્મોથી બને છે. કોઈ પણ વ્યક્તિ હોય, ગરીબ હોય કે પૈસાવાળા હોય, હવે પૈસાવાળામાં જન્મ લેવાથી તમે કોઈ મહાન બનતા નથી. એના માટે શું કરવા પડે? કર્મો. પણ કેવા કર્મો કરવા પડે? સારા કર્મો. જો સારા કર્મો કરેલા હશે એનાથી તમે મહાન બનો છો. એટલે કર્મોથી, સદવિચારથી, વિચારો કેવા હોવા જોઈએ? સારા. જો તમારા વિચારો સારા હશે, સત્ય અને અહિંસાના પાલનથી જ મહાન બનો છો. અહિંસા, હંમેશા સત્ય બોલતા હોય, એનાથી જ આપણે છે એ મહાન બની શકીએ છીએ. એટલે પહેલાં તો આપણા કર્મો, જો સારા કર્મો કરો તો જ આપણને સારું ફળ મળે છે, બાકી સારું ફળ મળતું નથી. પછી વિચારો કેવા જો કરવા જોઈએ તો હંમેશા સારા વિચારો કરવા જોઈએ. સારા વિચારો કરો, સત્ય, હંમેશા સત્ય બોલવું જોઈએ અને અહિંસા, ક્યારેય પણ કોઈ ઉપર હિંસા કરવી જોઈએ નહીં. આ ચારેયના પાલનથી જ છે આપણે મહાન બને બનીએ છીએ. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવનો છે એ ઉગ્ર વિરોધ કર્યો હતો. કે સમાજમાં જે ઊંચ નીચના ભેદભાવો જોવા મળે છે એનો વધુ પડતો એની વિરોધ કર્યો જોવા મળે છે. એના પછી ચોથું છે સ્ત્રીઓને મહત્ત્વ.
ચોથું શું છે? સ્ત્રીઓને મહત્વ. તો બુદ્ધે પોતાના આ માનવ ધર્મમાં છે પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને આપ્યું હતું. કે બુદ્ધે શું કર્યું કે પોતાના માનવ ધર્મમાં છે પુરુષોને જેટલું મહત્વ આપવામાં આવે છે એટલું જ મહત્વ કોને આપવામાં આવે છે? સ્ત્રીઓને. એવું બુદ્ધે કહ્યું હતું કે આપણે ક્યારેક જોતા હોય કે છોકરાઓને છે વધુ ભણાવવામાં આવે છે, છોકરીઓને ઓછું. પહેલાં એવું હતું, અત્યારે બહુ ઓછું જોવા મળે છે. એટલે કે જેટલું મહત્વ પુરુષોને આપવામાં આવે એટલું મહત્વ જો સ્ત્રીઓને આપવામાં હોવું જોઈએ. પહેલાં શું કે છોકરીઓને ઓછું ભણાવવામાં આવતું હતું, છોકરાઓને વધુ. તો એ બંનેનું મહત્ત્વ કેવું થાય? ઓછું થાય. કે એકને વધુ ભણાવવામાં આવે, એકને ઓછું ભણાવવામાં આવે, તો એ ભેદભાવ જોવા મળે. એટલે એ રીતના બેને છે એકને ઊંચ નીચના એવા ભેદભાવ જોવા મળે નહીં. બંને જેટલું સ્ત્રીઓનું મહત્ત્વ એટલું પુરુષનું હોવું જોઈએ, જેટલું પુરુષનું મહત્ત્વ છે એટલું જ સ્ત્રીનું હોવું જોઈએ. તેમણે કહ્યું, નિર્માણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી. નિર્વાણ છે એનો માર્ગ છે એ માત્ર પુરુષો માટે નથી, સ્ત્રીઓ માટે પણ છે. કે સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી છે નિર્માણ પ્રાપ્ત કરી શકે છે. અને હવે નિર્વાણ, નિર્વાણ એટલે શું? નિર્વાણ છે એટલે એને શું કહેવાય કે બુદ્ધે છે વૈશાખી પૂર્ણિમાએ છે બોધિ વૃક્ષની છાયામાં છે એ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. કે બુદ્ધને છે એ જ્ઞાન ક્યારે પ્રાપ્ત થયું હતું? તો કે વૈશાખ મહિનાની પૂનમના દિવસે છે, એટલે કે વૈશાખી પૂર્ણિમાએ છે બોધિ વૃક્ષની નીચે છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા. કે એને જ્યારે જ્ઞાન પ્રાપ્ત થયું તો જ્ઞાન પ્રાપ્ત કરીને શું કર્યું હતું? તો ગૌતમ બુદ્ધે છે એ ભારતમાં જે સમાજ અને જે ધર્મમાં છે અનેક પ્રકારના છે એ સુધારા કર્યા હતા. અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા હતા, કે જે સાચો માર્ગ હોય એ રીતે એને વાળવાનો એને પ્રયત્ન કર્યો હતો. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો હતો. કે એને જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું એટલે એને સત્ય અને અહિંસાનો ઉપદેશ આપ્યો. પછી જે માંસાહાર છે અને ઊંચ નીચના જે ભેદભાવનો ભેદભાવો જોવા મળે છે એનો એને છે સતત વિરોધ કર્યો હતો. એંસી વર્ષની વયે, એને ત્રીસ વર્ષની વય હતી ત્યારે એને સંન્યાસ લીધો હતો. એંસી વર્ષની જ્યારે એની ઉંમર થઈ ત્યારે એ કુશીનારામાં તેમનું અવસાન થયું હતું. કે ગૌતમ બુદ્ધનું છે એ અવસાન ક્યારે થયું હતું? તો એંસી વર્ષની ઉંમરે છે કુશીનારામાં. ક્યાં થયું હતું? કે કુશીનારામાં છે એનું અવસાન થયું હતું. તેઓ નિર્વાણ પામ્યા હતા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ છે હજુ પણ છે એ જીવંત રહ્યા છે. એટલે અહીંયા આપણે છે એ ગૌતમ બુદ્ધનું વિશે જે સમજૂતી મેળવવાની હતી એ અહીંયા પૂરું થાય છે. એટલે સૌ પ્રથમ આપણે ગૌતમ બુદ્ધનું જીવન કેવું હતું, પ્રારંભિક જીવન, એના વિશે સમજૂતી મેળવી હતી.
એના બાદ ગૃહત્યાગ અને સાધના, કે ક્યારે ગૃહત્યાગ કર્યો હતો? તો જ્યારે ત્રીસ વર્ષની ઉંમર હતી ત્યારે, અને એંશી વર્ષની ઉંમરે એ અવસાન પામ્યા હતા. હવે એના પછી આપણે જોયું હતું કે આર્ય સત્ય, કેટલા આર્ય સત્ય જોવા મળેલા હતા? ચાર. પહેલું હતું સંસાર દુઃખમય છે, બીજું દુઃખનું કારણ તૃષ્ણા છે, ત્રીજું દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે અને ચોથું હતું અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. એના પછી જે સુધારાઓ કર્યા હતા, તો કયા કયા સુધારા કર્યા હતા? તો પેલું ઈશ્વર અને આત્માનો ઇનકાર, બીજું હતું કર્મકાંડનો વિરોધ, ત્રીજું હતું ઊંચ નીચના ભેદભાવનો વિરોધ અને ચોથું હતું સ્ત્રીઓને મહત્વ. એના પછી આપણે જ્ઞાન પ્રાપ્ત ક્યારે કર્યું એ બધું આપણે એનું યાદ રાખવાનું છે. એના પછી હવે આપણે આવે છે મહાવીર સ્વામી. તો મહાવીર સ્વામી વિશેની સમજૂતી છે એ આના પછીના આપણે વિડીયોમાં જોશું. Thanks.